કંટાળા છે, કંટાળા છે. એક તો પૈસા નહીં હોતા, દારૂ પીધા વગર ચાલતું એ નહીં. કરવાનું હેતરે સાર હારી છે, રાતે એને વાઢી જવી પડે. ઈ નાલ દે છે પોટલી તો હાલ હે એકાદી. ભૂખાઈ લાગી છે, ઘેરે છે ને પહોંચી ગઈ. એમ મારે તો પેલાને કેવું છે ને, ઈકન ખાવાનું એ રાખે, ઈકન ખાવાનું ને પીવાનું બધું ઈકન ભેગું છે. આ હું કંટાળું ઘેર ખાવા જવાનું. કે ખાવાનું બનાવતો હોય ને તો ઈકન જ રહું, એનું કામ કરતે એક કરું ને પછી ખાઈ લેવાનું ઈકન. તું જ હું લે વશમાં આવીશ. ના બધું આડું ફાલું છે, આમ બોલ બોલ તો કશું આવતું નહીં. કંટાળા છે, કંટાળા છે. એ કરે એકલી છું તો હું એકલો છું. બરાબર આવ. બીએન તું બીએન બીએન તું બીએન એટલા જ ઊભી રહે, હું આટલા બે છું અંતે. ખાધ્યું? પાણી પીવું છે? પાણી ના, પાણી પાણી નહીં ભરે, દારૂ છે. એ કાલે ઓમાય કે ના? હા હા, એમ ખાઈ નું ઊભી રહીશ. મરવા દેજો મને તો, જવા દેજો. હા, હમ કઈ જવાનું હોય છે તમે?
હા, લે આ તારી કોકનું બાઈક પડ્યું છે. આ તો હું અચ્છાની વાર છે, કોક આવ્યું હોય મંદિરે. બરાબર દેજો, નહીં લેવું. અલ્યા તારી બે રસ્તા પર છે ને, મારે શું જવાનું? મને તો ખબર જ નહીં મારા ઘરનો રસ્તો કેવો છે. મારો રસ્તો, મારું ઘર. હમ, રોવાય ના. શું કન ઓમ જાઉં કે ઓમ જાઉં? માટી ઉઠતી નહીં. શે બોજ જવું, શે બોજ જવું, ઘેર જઈએ. મારવા દે નહીં, ઘેર ને બેર જવું. કોક આવે ને તો પૂછે. વતન બેહું શાંતિ ઉપર સરી નહીં. હમ મસ્ત જગ્યા છે, શાંતિ બેસી રહેવાનું. હમ બોલવા દેજ મને તો આટલે શાંતિ. કોક આવે તો ઉઠાડે. ઊંઘું નહીં, મને તો નકશો બનાવી દે છે ઘેર તું પોકી ગમે રીતના. એટલે મારું ઘર છે, એટલે ઓમ નીકળ્યું, પછી શું નીકળ્યું હતું, પછી ઓમ. આટલે મારું હેતર, આટલા પર ચાર રસ્તા જવાનું જ છે મારે. ઓમ જવું તો નદી આવશે, ઓમ જવું તો નદી આવશે. અહીંયા કાટું કોમ છે. હમણાં અવરા રસ્તે જતો હોય ને તો પાછું નદી પહોંચે. હું વાદાયું મને તો નહીં જવું કે બે કોકો લઈ જશે અહીં. હમ આમાં ઊંઘે તો કોઈ ભાર નહીં તો કાન જઈને ઊંઘું શાંતિથી. કોઈક ભારત રસ્તો બતાવે. હા, રૂમાલ સારો છે, ગમે તેવો શંકુ કરવા થાય છે. હા.
એ ફતુભા, એ ફતુભા, હવે જુઓ કે એટલે પીન પડ્યા છો,
હા, નાખી ગયું.
શેમાં ઊંઘી રહ્યા છો?
એમને એમ શોખ થઈ ગયો ઊંઘવાનો.
કયો તો ખરા, શેમ ઊંઘી રહ્યા છો દોઢ બોલ્યા વગર?
રસ્તો ભૂલી ગયો છું ઘરનો, સમજાવું આમ.
એટલે ઘરનો રસ્તો ભૂલી ગયા?
ઓહ,
એટલે ઓમ નહીં જવાનું તમારે?
ઘેર જવાનું છે, એમ નહીં જવાનું.
તે ઘરનો રસ્તો એમ જ છે.
તું જાન તું તું બોલ્યા વગર આમ તો પૈણ વાગ્યો ને એ દર બે વાગે પહોંચ્યું તું. રસ્તો ભૂલી ગયા તો એમ હતું. અને તો તારા ઘેર અને ઘેરથી હેતર મજા આવે છે, બીજું કોઈ ભાર છે જિંદગીમાં એમ કે છે. આ જૂસ પાછું મને રસ્તો બતાવે ઉભા
મારે ખેતર ઓમનું છે ને, હું ઓમનું ઘેર હેડ્યો છું. આ રસ્તો છે આપણા ઘરનો, તમારા ઘરે ઓમનું જ છે.
જાક તે હું તને પકડી રહ્યો છું.
ઘેર જો કે તે તમારા ભાઈ મહી નાખશી પછી
બીજું કોઈ નહીં મહી નાખતું, આમાં તો તમને ડોહી મહી નાખે છે, રોજ ખોટું લઈને ઓન પડે છે.
બોલાવું તમારા ભાઈ નું હોય.
પછી કોઈ નહીં બોલાવા.
આ તે ઘેર જો અમે કોઈ પડ્યા વગર
શું લે, કોઈ મારે તો ઘેર નહીં જવું. આવી જાય.
તે હોય જ પડી રહ્યો.
હા,
આમ થોડી વાર રહીને તો અંધારું પડશે પછી.
એવું હતું. અમે બીતા નહીં તમારા પટે માઈક આંગળી છીએ અમે. આવી ગયું શું હોય કે રસ્તો બતાવવું પડતું.
પણ હું શું એવું બોલ્યો?
તાન તું કે અંધારું પર હે એટલે અમે બીએ છીએ. આવી ગયું શું હોય,
હા તો પર્યા હોય, તમારા ભાઈને મોકલું છું હું એકન.
કોઈ નહીં મોકલવાના.
હા તો હેડો મારા હંગાત, હું લઈ જાઉં ઘેર.
અમે તું હું મન લઈ જઈએ,
હા તો પર્યા રહો,
તારામાં તાકાત છે મને લઈ જવાની એમ કે છે.
તમારા ભાઈને મોકલું, તે રસ્તો એ બતાવશે ને તમને મારતા મારતા ઘેરે લઈ જઈ હો.
કોઈ એમાં તો નહીં મારે એવું.
હા શું
હવે જો ને તમે એમ તો મને રોજ તમારે ડોહી મારે છે ને લેવા જ કેવડાવો છો.
આ મોકલું તમાર મો
આ ડોહી આ ડોહી ન પડ્યું એટલે જ હેડે છે.
એટલે ડોહીન નોમ પડ્યું એટલે નહીં હેડ્યો.
તાર હેડે છે એમ કહેજો.
તમારા ભાઈને બોલાવું છું હોય તને એ મોકલું હોય
જો કોઈ નહીં મોકલતા. આમ ડોહી ભાઈ બી હોય છે ને પાછા આ મન કેવા આયા છે.
પર્યારો હોય.
અને એમાં
હું જા
મારા ચાંદને તને એક વાત પૂછવી હતી.
હું
તું પહેરવા ગયો તો એમ તો ચોકન ભૂલો પડી ગયો તો બે વાગે આવી રહ્યા આવી રહ્યા હતા.
હા એ તો લોબેન હતું બહુ એટલે
જોઈ લો બે તમારે પેલા તો હું પોક્યો હતો,
એ તમે જે સમજો એમ પર્યારો હોય.
પોતે ભૂલા પડ્યા તને એમ રસ્તો બતાવવા આયા છે. જો ક્યાં કર્યું છે?
તમાકુ વાય છે તેમ બે ટાઈમ સવાર હોત બે ટાઈમ ધ્યાન રાખવું પડે. જો ધ્યાન નહીં રાખવું ને તો વદરો સૂંટી જ નાખશે. ધ્યાન રાખવું પડે. અરે આ પેલું કોણ પડ્યું છે? ફતુભા છે કે હું? અરે ઓ ફતુભા છે, મરી ગયા કે હું? આ જોવા દો જોવા દો મને. અરે ફતુભા, ફતુભા જીવ છે હાય. હું ફતુભા તમે બી રાવ છો?
કોણ છે?
આ દેખાત નહીં કોણ છે એટલે ઉભા થો.
હું તો કયો
હું તો બીજો કીધું ઓય આ પરાસો મરી ગયા કે હું?
હા એ મરતા હું અમે તો
તા હું તો તો અહીં આવતો તો કેવું લાગ્યું મને તો ઓમ કઈ પડ્યા છો તે.
હું હું તો એકલો નહીં મરું, આખા ગામને લઈને મરે તો નહીં કોઈ જેવો તેવું. વાહ
અને શેમ હું ઘેર ઘેર જઈને હું ગો કે
ઘરનો રસ્તો ભૂલી ગયો છે.
કેમ
તાન
હું તાણી તો માપનો પીઓ કે માપનો પીઓ?
ઘેર લાઇટ બિલ ના હોય કણ ઘર ઊંઘ પંખું કરવું પડે ને
તમે હું શિયાળા પંખા કરાતા હી.
મારે શું કરવું પડે છે ને ઊંઘ આવે છે.
આ જો કે આ દારૂ એટલો બધો પી ગયા છે ત્યાં ઘરનો રસ્તો યાદ નહીં.
તાનું શું કરવાનું કહેજો.
આ બોજ આવ્યું ઘર
તો એ બોજ આવ્યું.
તાણી.
જો આગળ પેલા તમે આટલા બેહો બેહો બેહો.
બોલો લ્યો બોલો.
એમાં છે ને એક લોજિક છે,
હેનું લોજિક? ઘર આ કોર આવ્યું મો હેનું લોજિક હોય વળી?
લોજિક છે. તમે વાત સાંભળો મારી પેલા.
હાર કયો ને
ઘર આ બોજ છે ને તો હું આ બોજ જ જઈએ. આ બોજ
એ બોજું કા જવું છે?
મોશાનો આ રસ્તો બે રહ્યો હતો બરોબર. તે એ રસ્તો મારા ઘેર જતો હોત મને લઈ છમ ના ગયો.
પણ હું ઈમાં આ રસ્તો બેસે અમે.
મૂર્ખા, ખબર પડે છે કે નહીં?
શેમ ખબર પડે છે કે નહીં?
રસ્તો થોડો આપણને લઈ જાય, આપણે જવું પડે.
એવું કશું ના હોય, રસ્તો જ લઈ જાય તને કોણ લઈ જાય?
આ સુધી શોય જોયું તો એ રસ્તો જ લઈ જાય એમ.
તને અત્યારે તમે કોણ લઈને આવ્યું? રસ્તો જ લઈને આવ્યો, તને કોણ લઈને આવ્યું?
હું રસ્તા પર હેડીને આવ્યો તાન હું આવ્યો છું.
હું આગેવાન, તમે આગેવાન થઈને યાર ગપ્પો મારો છો.
શું કરવાનું?
હું શાનનો એ જ રસ્તો બે રહ્યો હતો, પણ મને ઘેર ના લઈ ગયો એટલે પછી હું કોઈ કણ આવીને બેસ્યો.
તો ઘેર જવું હોય તો ઊભું થઈને હેડ ઉપર.
એવું ના હોય,
શું એવું ના હોય?
એ તો કારોબાર આવી લગભગ લેવા.
બસ આ કારુબા અમે કંટાળ્યા હી તમારા હી.
ચોય કંટાળ્યા નહીં.
રોજ દારૂ પીધો છો તો એ
નહીં પીતો મોરો દારૂ નહીં પીતો.
તને હાલ શું કર્યું છે? જબ્બર મેક મારે છે ને.
નહીં, આ તો થોડો એક શાક હતો જ ખાલી.
મારે શું કરવાનું આમ તો? આ હું તો કઈ છોટો આ કોર ઘર આવ્યું જો.
ના કોટ જવું. આ રસ્તો શું જાય તાર?
એ હેતરોમાં જાય આપણા.
આવો નદી હોય થી જ જવાય.
ઓવા
તો જો આ બોજ જ જવું છે,
શેમ
ઘર એ બોજ છે મારે.
એ બહુ છોય નહીં. મને જા દો, મોનું હોય તો મોનો, ના મોનું હોય તો કોઈ નહીં. આ કેન છોટો આ કોર ઘર આવ્યું, જતા રહેજો, નકન દારૂ પર આવ્યું છે. હું
સારું, તમે શેમ હેડે?
હું તો ખેતરમાં જોવા જતો હતો.
હું જોવા હું આવ્યું છે
તમાકુ નાખવાય
શેન આવી છે?
ત્યાં વાઈ હતી.
આમ મજૂર કરો તો સોપા
મજૂર જ કર્યો તો કે ત્યાં
મન ચમ નતું બોલાયો?
તમે એમ દારૂ પી લીધે હારે તો તમે બોલાતા હી મારે.
નતું પીધું શન પંદરસો પીધી ને
ઓહો ઓહો પમદાર
નતું પીધું તાન તું.
હાર હેડો આમ કોક દન બોલાય પીલા પાકવા ભાઈ.
ના એ
અને જો ઘેર.
જાઉં છું. હમ જે છે બધા આ બોજ કહે છે, પણ એ બોજ છે ન બે રહ્યો હતો તે રસ્તો મને ઘેર લઈ છે ના ગયો. હમ હવે જોજો કાળુભાઈને લઈ જઈશ, લઈ જવું હોય તો એના હું તો વાયકન જ પડેલો બે રહ્યા દો મને તો આટલું શાંતિ એમ કંટાળે ઊંઘી ઊંઘી નહીં. મારું ઘર શું જતું રહ્યું? હું તો ના રોઉં, કદીએ ના રોઉં. સારું ભાઈ દેવા.
એટલે કરું
આ પેલા ફતુભા ના હોગવા હેડો છું.
ઓઘવા જો છો ફતુભાઈ?
હોવા જોયા તા છે શોકન
એ તો પીન પર્યા. આ તો બે રસ્તા પર છે એક જ.
એટલે ના હોય તમારે
એ તો હંગાતા ના પાડતા હતા, રસ્તો ભૂલી ગયા છે.
શોય ભૂલી ગયા હ?
આ ફૂલ થઈને પર રહ્યા છે, ઊંઘી રહ્યા છે.
એટલો બધો પી ગયા છે તો પછી કેવું તો હતું કે તમારે?
તાન મું એવાને ઘરનું કીધું કે લે હેડો, હું તમને ઘેર લઈ જાઉં.
તે
તે કે ના રે, તમારા હંગાત હું ના આવું, તમે જાતે જ રસ્તો ભૂલી ગયા હો.
રસ્તો ના બતાવાય વન
એ વન કીધું તું પણ નતા માનતા.
તે ઊંચા કરીને લેતા આવવાના હતા.
એ તો આડા પર રહ્યા છે.
હરાડો હું જાઉં છું, એ તો ખોટું લઈને જ જવું. આ તો પારું જો
જોઈ વન લેતા હો ને કે એની પર રહી.
મારું આ તો જઈને જ. હા, તમે ભાઈ કીધું તું તો ઘેર ના જવાય, પીન પડ્યા છે તે આબરૂ કાઢવા વાટમાં. આ તો પારવા જ છે. એવું કરો છો? કોઈ કની લોકો કરવા બે છો? આમ આમ જોવો કે ઉપર જોવો,
કારુબા
એવું કરો છો?
કોઈ નહીં રસ્તો ભૂલી ગયો છે આપણે ઘરનો. નેરો ગયા હું આપણે ઘરનો રસ્તો ભૂલી ગયો છું. તમે યાર
માપનું પીતા હોય તો
માપનો જ બધો યાર, મન તો બધા બાર બાર કરે છે.
પીન પડ્યા છું હમણાં, હાલ મેલું છું એક હમણાં. હેડો આમ ઊભા થો,
તો તમે તમારે કને કીધું હોય કે
પડ્યા છું હોય પેલા દોઢ ફૂટે
એ પેલું બટકું છે એ જોન બે વાગે લઈને પોખ્યું તો ખોવાઈ ગયું તે રહ્યું.
તાને તાને
એ મને રસ્તો બતાવતો હતો, કીધું આમ તું બે વાગે કે જોન લઈને પહોંચ્યું તું ને તું કશું ભાઈ નહીં, મને હું રસ્તો બતાવું છું.
પણ ખેતરનો તો ભાર એમ ઊભા થઈ ગયું તમે.
પણ તમે
ઉઠો કે ઉઠો,
યાર, હું કહું છું તમારે તો દોઢ પગ જ છે, તો તમે શી ના આવ્યો છો લંગડી એટલે હું તમને ટેકો કરું.
એ તો બધું આમ આગળ આગળ છો તમે, કોઈ ટેકું કરવું નહીં. આમ ઊભા તો આમ હેડો હેડો આમ આગળ તો
અલે યાર એ દૂધો છું હવે આડો મોટી ટેકો કહું તમે.
કોઈ ટેકો કરવો નહીં અમારે તો. હેડો આમ હેડો કમ હેડો પગોમાં આવશો.
એ યાર આ ક્લારો કેમ મારું નહીં આ પૂછો ને તમે.
હેડો કમરા ના આલુ છું એ કમરા ઊભા થો આમ.
દેજો આ તો તમે મોન રાખું છે આડો ને
મોન રાખ્યું હોય તો પર્વત નહીં રસ્તામાં.
સારું.